મિત્રો, કબીર જે એક જિલ્લા કલેક્ટર છે તે એક ચાની દુકાન પર આવીને ઊભા રહે છે અને ત્યાં આવીને ખુરશી પર બેસી જાય છે. પછી તે ચાવાળાને પૂછે છે કે એ કહો, પહેલાં અહીં જે મંજીભાઈ ચાની દુકાનમાં બેસતા હતા તે અત્યારે ક્યાં છે? એટલે ચાવાળાએ કહ્યું, સાહેબ, એ તો 3 વર્ષ પહેલાં જ મને દુકાન વેચીને જતા રહ્યા હતા. તેઓ થોડા બીમાર જેવા અને ઉદાસ લાગી રહ્યા હતા. પછી ચાવાળાએ કબીર સાહેબને કહ્યું કે સાહેબ, જો ચા પીવી હોય તો હું પણ સારી ચા બનાવી લઉં છું, તમે કહો તો તમારા માટે બનાવી દઉં. એટલે સાહેબે કહ્યું કે હા, ચલો એવું કરો, તમે 3 કપ ચા બનાવી દો. એટલે ચાવાળો 3 કપ ચા બનાવે છે. પછી એક ચા કલેક્ટર સાહેબને આપી દીધી અને 2 ચાના કપ તેમના ડ્રાઈવર અને બોડીગાર્ડને આપવામાં આવે છે. મિત્રો, ત્યાર પછી કલેક્ટર સાહેબ જેવા જ ચા પીવે છે તો તેમની આંખોમાં આંસુ આવી જાય છે અને તેઓ એકદમથી રડવા લાગ્યા. તેમને રડતા જોઈને જે ચાવાળો હતો તે ખૂબ જ હેરાન રહી ગયો અને તે વિચારવા લાગ્યો કે આટલા મોટા સાહેબ આખરે આવી રીતે શું કામે રડી રહ્યા છે? તેનાથી રહેવાયું નહીં અને તે કબીર સાહેબને પૂછવા લાગ્યો કે સાહેબ, તમે આટલા મોટા માણસ છો અને તમે આવી રીતે શું કામે રડી રહ્યા છો? તો કબીર સાહેબ તે ચાવાળાને કહે છે કે આ દુકાનથી મારી ઘણી જૂની યાદો જોડાયેલી છે અને તે યાદોને યાદ કરીને હું રડી રહ્યો છું. હવે ચાવાળો પૂછે છે કે સાહેબ, તમે ખરાબ ન લગાડો તો શું તમે મને પોતાની કહાની જણાવી શકશો? એટલે કબીર સાહેબ કહે છે કે હા, બિલકુલ, કેમ નહીં? અને કબીર સાહેબ પોતાની કહાની તે ચાવાળાને કહેવા લાગે છે. તેઓ જણાવે છે કે જ્યારે હું નાનકડો હતો તો મારા માતા પિતાનું અવસાન એક એક્સિડન્ટમાં થઈ ગયું હતું. ત્યાર પછી મારી મામી મને મારા મામા અને નાનાને ત્યાં લઈ ગઈ હતી, પરંતુ તેમને ત્યાં પણ હું સારી રીતે રહી ન શક્યો. મારી મામી ઘરનું બધું જ કામ મારી પાસે કરાવતા અને મને પેટભર જમવાનું પણ આપતા નહીં. ત્યાર પછી હું ત્યાંથી ભાગી નીકળ્યો અને ભાગીને આ જ ચાની દુકાન પર આવી ગયો. જ્યાં આ ખુરશી રાખેલી છે ત્યાં પહેલાં એક બેન્ચ હતી. હું તે બેન્ચ પર આવીને બેસી ગયો. હું ખૂબ જ ઉદાસ હતો અને અહીં ચૂપચાપ બેઠો હતો. એટલે જે મંજીભાઈ હતા તેમણે મને પૂછ્યું કે બેટા, શું થયું? શું તારે ચા પીવી છે? એટલે મેં કહ્યું, હા, મારે ચા તો પીવી છે, પરંતુ મારી પાસે એટલા રૂપિયા નથી. એટલે મંજીભાઈએ મારા માટે ચા બનાવી અને મને ચા આપી. ત્યાર પછી મંજીભાઈએ ફરી એકવાર મને પૂછ્યું, તારે ચા સાથે બિસ્કિટ ખાવા છે બેટા? એટલે મેં કહ્યું કે મને ભૂખ તો લાગી છે, પણ મારી પાસે પૈસા નથી. તો મંજીભાઈએ મને એક બિસ્કિટનું પેકેટ કાઢીને આપી દીધું.
ત્યાર પછી તેમણે ફરીવાર મને પૂછ્યું કે બેટા, તું ક્યારે જમ્યો હતો? મારું ટિફિન પણ રાખેલું છે, જો તારે જમવું હોય તો જમી પણ લે. એટલે ત્યાર પછી હું જમવા માટે તૈયાર થઈ ગયો અને પછી મેં પેટ ભરીને જમી લીધું. મને ખવડાવ્યા પછી મંજીભાઈએ મને પૂછ્યું કે બેટા, તું કોણ છે, ક્યાંથી આવ્યો છે અને અહીં આવી રીતે શું કરી રહ્યો છે? તારા માતા પિતા ઘરે તારી રાહ જોઈ રહ્યા હશે, હવે તું તારા ઘરે જા, તે લોકો ખૂબ જ વધારે પરેશાન થઈ રહ્યા હશે. આ સાંભળીને હું રડવા લાગ્યો અને મંજીભાઈને કહ્યું કે બાપુજી, આ દુનિયામાં મારું કોઈ પણ નથી, મારા માતા પિતાનું અવસાન થઈ ગયું છે. ત્યાર પછી મારા મામી, મામા અને નાના મને તેમની સાથે લઈ ગયા, પરંતુ તેઓ પણ મારું સારી રીતે ધ્યાન નહોતા રાખી શકતા. મને સમય સમય પર ખાવા પીવાનું પણ મળતું નહોતું અને મારી મામી મારી પાસે ઘરનું બધું જ કામ કરાવતી હતી. એટલા માટે હું ત્યાંથી ભાગીને આવી ગયો અને હવે વિચારી રહ્યો છું કે ક્યાંક કંઈક નાનું મોટું કામ મળી જાય જેનાથી મારું જીવનયાપન થઈ જાય. એટલે મંજીભાઈએ મને કહ્યું કે તારે શું કામ કરવું છે, તું તો હજી ઘણો નાનો છે. એટલે મેં કહ્યું કે બાપુજી, મારે મોટો માણસ બનવું છે અને મારે આગળ મારું ભણવાનું પણ પૂરું કરવું છે. તેના બદલામાં કોઈ મારી પાસે થોડું ઘણું કામ કરાવી લેશે તો મને કંઈ વાંધો નથી. એટલે મંજીભાઈ મને કહે છે કે બેટા, તું ચિંતા ન કર, જેનું કોઈ નથી હોતું ને તેનો ભગવાન હોય છે. મારો આ ધંધો વધારે મોટો તો નથી અને વધારે રૂપિયા પણ મારી પાસે નથી, પરંતુ થોડી ખેતીવાડી છે અને અહીં ચાની દુકાન છે. તો તું એવું કર કે તું અહીં મારી પાસે રહી જા અને તું જે ભણવા માગતો હોય તે ભણવાનું તું શરૂ કરી દે. ત્યાર પછી મંજીભાઈએ મારું એડમિશન એક સરકારી સ્કૂલમાં કરાવી દીધું અને મને રહેવા માટે ઘર પણ આપ્યું અને મને બે ટાઈમ વ્યવસ્થિત જમવા પણ આપતા. હવે હું મંજીભાઈને ત્યાં રહેવા લાગ્યો હતો અને તેમને જ મારા પિતા સમજતો હતો અને તેમની પત્નીને પોતાની મા સમજતો હતો. મંજીભાઈને બે દીકરીઓ હતી, જેમાંથી એકનું નામ વેદિકા અને બીજી દીકરીનું નામ પલક હતું. તે બંને ગામડે તેમની મમ્મી સાથે રહેતી હતી, કેમ કે મંજીભાઈની આ દુકાન ગામડાની બહાર હાઈવે ઉપર 5 કિલોમીટર દૂર હતી. મંજીભાઈ મારું ખૂબ જ સારી રીતે ધ્યાન રાખતા હતા. મને ખાવા માટે સારું ખાવાનું આપતા અને ભણવા માટે પુસ્તકો. અને આવી રીતે જ દિવસો વીતી રહ્યા હતા. ક્યારેક હું દુકાન પર કામ કરતો સ્કૂલેથી આવ્યા પછી, તો ક્યારેક ઘરે જઈને કોઈ કામ હોય તો તે પણ કરી આપતો હતો. હું અહીં ખૂબ જ હસી ખુશી બધા સાથે રહેતો હતો. આ વાતને 15 વર્ષ વીતી ગયા છે. જ્યારે હું મંજીભાઈના ઘરે આવ્યો હતો ત્યાર પછી 7 વર્ષ બાદ મારું ભણવાનું પૂરું થઈ ગયું અને પછી મેં મંજીભાઈને કહ્યું, બાપુજી, મારે આગળનું ભણવા માટે શહેર જવું છે.
તો મંજીભાઈએ મને આગળ ભણવા માટે શહેર મોકલી દીધો અને કોચિંગ કરવા માટે રૂપિયા પણ આપ્યા અને કહ્યું કે જો તારે ક્યારેય પણ રૂપિયાની કંઈ પણ જરૂરત હોય ને તો મને ખાલી એક ચિઠ્ઠી લખી નાખજે, હું તને રૂપિયા મોકલાવી દઈશ. ત્યાર પછી હું કલેક્ટર બનવા માટે દિલ્હી જતો રહ્યો અને ત્યાં થોડું ઘણું કામ કરીને રૂપિયા કમાઈને તે રૂપિયાથી મારી યુપીએસસીની તૈયારી કરવા લાગ્યો. હું કલેક્ટર બનવા માટે થઈને દિવસ રાત મહેનત કરતો હતો અને થોડાક જ સમય બાદ મારી મહેનત રંગ લાવી અને મેં યુપીએસસીની પરીક્ષા ક્લિયર કરી લીધી અને કલેક્ટર બની ગયો. કલેક્ટર બન્યા બાદ જ્યારે મારી ટ્રેનિંગ હોય છે તો એ દરમિયાન હું બાપુજીને પૂરી રીતે ભૂલી ગયો હતો. ત્યારબાદ જ્યારે હું કલેક્ટર બની ગયો અને મારી પોસ્ટિંગ આ શહેરમાં થઈ ગઈ અને કોઈ કામથી હું અહીંથી પસાર થઈ રહ્યો હતો તો મને અચાનક આ દુકાન દેખાણી અને પછી મને બધું જ યાદ આવવા લાગ્યું. એટલે મેં મારા ડ્રાઈવરને ગાડી રોકવા માટે કહ્યું અને અહીં આવીને બેસી ગયો અને તમને મારી કહાની સંભળાવવા લાગ્યો. ત્યારબાદ જે ચાવાળો હતો તે કલેક્ટર સાહેબને કહે છે કે સાહેબ, મને તો ખબર નથી કે મંજીભાઈ ક્યાં રહે છે, પરંતુ હા, જે દિવસે તેઓ મને આ દુકાન વેચીને ગયા હતા તે દિવસે તેમની તબિયત થોડીક ખરાબ લાગી રહી હતી અને તેઓ ખૂબ જ ઓછી કિંમતમાં મને આ દુકાન વેચીને જતા રહ્યા હતા. પરંતુ કલેક્ટર સાહેબને ખબર હતી કે મંજીભાઈનું ઘર ક્યાં છે, એટલે તેઓ સીધા પોતાની ગાડી લઈને મંજીભાઈના ઘરે જે ગામડામાં રહેતા હતા ત્યાં પહોંચી ગયા. ત્યાં જઈને દરવાજા પર ઊભા રહીને અવાજ દીધો તો તેમની નાની દીકરી પલક બહાર આવી, પણ તે કબીરને ઓળખી ન શકી. કબીર પલકને મંજીભાઈ વિશે પૂછે છે તો તે કહે છે કે બાપુજીનું તો 2 વર્ષ પહેલાં જ અવસાન થઈ ગયું. તેઓ બીમાર રહેતા હતા અને બીમારીના કારણે તેમનું મૃત્યુ થઈ ગયું. આ વાત સાંભળીને કબીર સાહેબની આંખમાં આંસુ આવી ગયા. ત્યાં જ એક ખાટલો પડેલો હતો, તેના પર તે બેસી ગયા અને તેઓ રડવા લાગ્યા. તેમના રડવાનો અવાજ સાંભળીને મંજીભાઈની મોટી દીકરી વેદિકા અંદરથી બહાર આવી અને કબીરને જુએ છે. ત્યાર પછી ફરીવાર ઘરની અંદર જાય છે અને ઘરની અંદર એક ફોટો રાખેલો હતો જે વેદિકાના પિતાએ બનાવ્યો હતો અને કહ્યું હતું કે આ ફોટો તમારા ભાઈનો છે. જ્યારે બાપુજી દુકાન વેચીને આવ્યા હતા તો પોતાની સાથે આ ફોટો લઈને આવ્યા હતા, જેમાં તેમનો અને કબીરનો ફોટો હતો. મંજીભાઈએ પોતાની દીકરીઓ અને પત્નીને કહ્યું હતું કે આ તમારો ભાઈ છે અને કોઈને કોઈ દિવસે જરૂર આવશે અને આ ખૂબ જ સારું ભણી રહ્યો છે, તો બની શકે કે આ એક મોટો ઓફિસર બની જાય અને પછી આવે. એવું પોતાની દીકરીઓને અને પોતાની પત્નીને મંજીભાઈ કહીને ગયા હતા. હવે વેદિકા ક્યારેક ફોટો જુએ છે તો ક્યારેક કબીરના ચહેરા તરફ જુએ છે અને તે કબીરને ઓળખી જાય છે.
અને કહે છે કે તમારું નામ કબીર છે ને? એટલે કબીર કહે છે કે હા બહેન, હું એ જ કબીર છું જે ક્યારેક ક્યારેક ઘરે આવતો હતો, પરંતુ વધારે પડતો દુકાન ઉપર જ રહેતો હતો. આ વાત સાંભળીને તે બંને બહેનો પણ રડવા લાગી, એટલે ત્રણેય ભાઈ બહેન એકસાથે ગળે વળગીને રડવા લાગ્યા. તે ત્રણેયનો અવાજ સાંભળીને મંજીભાઈના પત્ની જે ગાયને ચારો ખવડાવી રહ્યા હતા એ પણ ત્યાં આવી જાય છે અને જુએ છે કે તેમની દીકરીઓ એક છોકરાની સાથે ગળે વળગીને રડી રહી છે. એટલે તે આવીને જુએ છે અને જોતાં જ કબીરને ઓળખી જાય છે, કેમ કે ઘણી વખત તેમણે કબીરને ભરપેટ ખવડાવ્યો પણ હતો. એટલે કહે છે કે કબીર બેટા, તું આવી ગયો? એટલે કબીરે કહ્યું કે હા માં, હું આવી ગયો છું. હવે કબીર પોતાની મા અને બહેનો સાથે વાતો કરવા લાગે છે. તો તેની મા કહે છે કે બેટા, તારા બાપુજીના ગયા બાદ ઘરની હાલત ખૂબ જ ખરાબ છે. જે પણ જમીન અને ખેતીવાડી હતી તેના ઉપર પરિવારવાળાઓએ કબજો કરી લીધો છે અને જ્યારે અમે તેમને કંઈક કહીએ છીએ તો કોઈનો ભાઈ પોલીસવાળો છે તો કોઈનો ભાઈ હવાલદાર છે, એટલે તેઓ અમને ધમકી આપે છે અને કહે છે કે કંઈ બોલ્યા તો જેલમાં નાખી દઈશું અને અમારી બધી જમીન હડપી રાખી છે. આ વાત સાંભળીને કબીર પોતાની માને કહે છે કે માં, તમારો દીકરો પણ હવે ખૂબ જ મોટો ઓફિસર બની ગયો છે. તો તેની મા કહે છે કે બેટા, શું તું હવાલદાર બની ગયો છે? એટલે કબીર કહે છે કે ના માં, એનાથી પણ મોટો અધિકારી. આ સાંભળીને તેઓ પૂછે છે, શું તું મોટો પોલીસવાળો બની ગયો છે? તો કબીર કહે છે કે ના માં, એનાથી પણ વધારે મોટો અધિકારી. એટલે તે કહે છે કે બેટા, શું તું એસપી સાહેબ બની ગયો છે? તો કબીર હસીને કહે છે, ના માં, એનાથી પણ મોટો અધિકારી બની ગયો છું. તમારો આ દીકરો ડિસ્ટ્રિક્ટ કલેક્ટર બની ગયો છે અને હવે જે જે લોકોએ તમને હેરાન કર્યા હતા તમે એમને જઈને કહી શકો છો કે તમારો દીકરો પણ ડિસ્ટ્રિક્ટ કલેક્ટર બની ગયો છે. આ સાંભળીને તેની મા ખુશ થઈને દોડીને પડોશમાં જ તેની જેઠાણી રહેતી હતી તેની પાસે જાય છે, જેનો ભાઈ એક પોલીસવાળો હતો. તો એને જઈને કહે છે કે તું ખૂબ જ ધોંસ દેખાડતી હતી ને કે તારો ભાઈ પોલીસવાળો છે, આજે મારો દીકરો પણ ડિસ્ટ્રિક્ટ કલેક્ટર બનીને આવ્યો છે અને આજ પછીથી તમે લોકોએ અમને કંઈ પણ કહ્યું તો પછી જોઈ લેજો, તમારી ખબર નથી. એવું કહીને તે આખા મોહલ્લામાં બધાને કહી દે છે કે મારો દીકરો ડિસ્ટ્રિક્ટ કલેક્ટર બની ગયો છે. હવે ત્યારબાદ કબીર એક દિવસ પોતાની બહેન અને મા સાથે જ વિતાવે છે. રાતભર તે લોકો સૂતા નહીં, ફક્ત વાતો જ કરતા રહ્યા. તેની બહેનો કબીરને પૂછે છે કે તમને કલેક્ટર બનવામાં શું શું મુશ્કેલીઓ આવી? અને મા પૂછે છે કે બેટા, ત્યાં જમવાનું તો સારું મળતું હતું ને કે નહીં?
કબીર હસે છે અને કહે છે કે હા માં, બધું જ મળતું હતું. પછી કબીર પોતાની માને વીતેલા દિવસોની બધી વાતો પૂછે છે કે બાપુજી કઈ રીતે બીમાર થઈ ગયા, શું બીમારી હતી તેમને અને કઈ રીતે તેમનું અવસાન થઈ ગયું. તેની મા આ બધી વાતોનો જવાબ કબીરને આપે છે. પછી વાત કરતાં કરતાં બધા લોકો સૂઈ જાય છે. પછી બીજા દિવસે સવાર સવારમાં કબીર પોતાની માને કહે છે કે માં, હું હમણાં આવું છું, મારે કંઈક કામ છે. પછી તે પોતાની ગાડી બોલાવી લે છે અને પોતાના ડ્રાઈવર અને બોડીગાર્ડની સાથે બેંક જાય છે અને જેટલા પણ રૂપિયા તેણે જમા કર્યા હતા હજી સુધી નોકરી કરીને, તે બધા જ રૂપિયા બેંકમાંથી ઉપાડીને પાછા પોતાની મા પાસે આવી જાય છે અને આવ્યા બાદ તે બધા રૂપિયા પોતાની માના ચરણોમાં રાખી દે છે અને કહે છે કે માં, આ બધા રૂપિયા મેં અત્યાર સુધી કમાણા છે. આ જોઈને તેની માની આંખોમાં આંસુ આવી જાય છે અને તેઓ કહે છે કે બેટા, જો મારો સગો દીકરો પણ હોત ને તો તે પણ અમારા માટે આટલું ના કરત. ત્યારબાદ કબીર કહે છે કે માં, હું તમારો પોતાનો જ દીકરો છું અને હું જે કંઈ પણ કરી રહ્યો છું તે મારી ફરજ છે. ત્યારબાદ બંને મા દીકરો એકબીજાને ગળે લગાવીને રડવા લાગે છે અને તે રૂપિયા તે પોતાની માને આપી દે છે અને તેની મા તે રૂપિયાને સંભાળીને મૂકી દે છે. મિત્રો, આવી રીતે થોડા દિવસો વધારે પસાર થઈ જાય છે. હવે કલેક્ટર સાહેબ પોતાની ડ્યુટી પર જતા અને જ્યારે છુટ્ટીનો દિવસ આવે તો તેઓ પોતાની મા પાસે આવીને જ રોકાતા. ધીરે ધીરે બંને બહેનોના લગ્નનો સમય થઈ ગયો હતો એટલે કલેક્ટર સાહેબ પોતાની માને કહે છે કે માં, મેં મારી બંને બહેનો માટે બે છોકરા શોધ્યા છે અને બંને સારી પોસ્ટ પર છે, મોટા ઓફિસર છે, તો હું ઈચ્છું છું કે બંનેના લગ્ન તેમની સાથે કરાવી દેવામાં આવે તો? એટલે મા કહે છે કે બેટા, જો સારા છોકરાઓ હોય તો તું આ બંનેના લગ્ન તેમની સાથે કરાવી શકે છે. ત્યારબાદ કબીર તે છોકરાઓ સાથે વાત કરે છે અને તેમને જણાવે છે કે મારી બે બહેનો છે અને હું તેમના લગ્ન તમારી સાથે કરાવવા માગું છું. એટલે તે છોકરાઓ આવીને તેમની બહેનોને જુએ છે અને જોતાં જ પસંદ કરી લે છે અને બંનેના ધૂમધામથી લગ્ન કરાવી દેવામાં આવે છે. સારા મોટા ઘરોમાં તેમના લગ્ન થયા હતા એટલે એમને રૂપિયાની કોઈ તકલીફ હતી નહીં. ભણેલા ગણેલા પતિ હતા તો પરિવારમાં આમ પણ કોઈ પરેશાની થવાની નહોતી. હવે ત્યારબાદ કબીર પોતાની મા સાથે જ્યાં ડ્યુટી કરતો ત્યાં જ રહેતો અને બંને મા દીકરો હસી ખુશી રહેતા હતા. કબીરની મા જ્યારે પણ બહાર જતી તો બધા લોકો તેમને માન સન્માન આપતા કે આ કલેક્ટર સાહેબની મા છે અને સારી રીતે તેમની સાથે વર્તન કરતા. આવી રીતે જ દિવસો વીતતા રહ્યા. ત્યારે એક દિવસ કબીરની માની તબિયત ખરાબ થઈ જાય છે તો તે વિચારવા લાગે છે કે હવે હું તો ગરઢી થતી જાઉં છું, હવે કબીરનું ધ્યાન રાખવા માટે તેના લગ્ન કરાવી દેવા જોઈએ.
એટલે સાંજે જ્યારે કબીર ઘરે આવે છે તો તેની મા દીકરાને વાત કરે છે કે બેટા, હું ઈચ્છું છું કે તું એક સારી છોકરી શોધીને તેની સાથે લગ્ન કરી લે. તો કબીર કહે છે કે માં, જેવી તમારી ઈચ્છા, તમે મારા માટે છોકરી શોધી લો, હું લગ્ન કરી લઈશ. તો કબીરની મા કહે છે કે બેટા, હું રૂપિયાવાળા ઘરની દીકરી સાથે તારા લગ્ન નહીં કરાવું, મને તો ગરીબ ઘરની છોકરી જોઈએ જે તારું માન સન્માન કરે અને અમારું પણ કરે અને બધા સંબંધોને સારી રીતે સમજે. ત્યારે કબીર કહે છે કે માં, જેવી તમારી ઈચ્છા, તમે જેવું ઈચ્છો એવી છોકરી શોધજો, હું તેની સાથે જ લગ્ન કરી લઈશ. ત્યારબાદ કબીરની મા એક સારી છોકરી શોધે છે. છોકરીના પરિવારવાળા વધારે રૂપિયાવાળા તો નહોતા, પરંતુ સંસ્કાર છોકરીની અંદર કૂટી કૂટીને ભર્યા હતા. ત્યારબાદ તેઓ છોકરી સાથે વાત કરે છે અને તેને કહે છે કે બેટા, આ મારા દીકરાનો ફોટો છે, શું તને મારો દીકરો પસંદ છે? તો તે છોકરી કહે છે કે માજી, આ વાત તમે મારા પરિવારવાળા સાથે કરો તો સારું રહેશે. અને પછી એક દિવસ કબીરની મા તેના ઘરે જાય છે અને તેમની સાથે લગ્નની વાત કરે છે. છોકરીના ઘરવાળા જ્યારે સાંભળે છે કે છોકરો કલેક્ટર છે તો તેઓ પણ લગ્ન માટે તૈયાર થઈ જાય છે. ત્યારબાદ કબીરને તે છોકરી દેખાડવામાં આવે છે. કબીર છોકરીને પસંદ કરે છે અને કહે છે કે માં, તમે જે છોકરી પસંદ કરી છે મારા માટે તે ખૂબ જ સુંદર છે અને હું તેની સાથે જ લગ્ન કરીશ. ત્યારબાદ કબીર અને તે છોકરીના પણ લગ્ન થઈ જાય છે. હવે કબીર પોતાની મા અને પત્નીની સાથે ખૂબ જ આરામથી એકબીજા સાથે પ્રેમથી હળીમળીને રહે છે. તો મિત્રો, આ હતી વાર્તા જ્યાં એક છોકરાની જિંદગીને ભગવાને પહેલાં તો એટલી બરબાદ કરી નાખી કે તેને કોઈ સહારો નહોતો મળી રહ્યો, પરંતુ બાદમાં ભગવાનની કૃપાથી અને પોતાની મહેનતથી તે છોકરો એક ડિસ્ટ્રિક્ટનો કલેક્ટર બન્યો અને પોતાના પરિવારને ફરીવાર મેળવી લીધો. તો મિત્રો, આ હતી આજની વાર્તા. આ વાર્તા તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો વાર્તા ગમી હોય તો લાઈક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.